પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાત પહેલાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ બનાસ ડેરીનું નિરીક્ષણ કર્યું. બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાથે બનાસ ડેરી પ્લાન્ટનું હર્ષ સંઘવી દ્વારા નિરીક્ષણ કરાયું. ઓગણીસ એપ્રિલના રોજ વડાપ્રધાન વિશાળ મહિલા સંમેલન પણ સંબોધશે. તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. સમગ્ર એશિયા ખંડમાં દૂધ સંપાદનમાં નંબર વન બનાસ ડેરી દ્વારા એક જ જિલ્લામાં બીજો સૌથી મોટો અત્યાધુનિક ડેરી પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર નજીક સણાદર ખાતે એકસો એકાવન વિભાગમાં વીઘામાં નિર્માણ પામેલ બનાસ ડેરી સંકુલ પોટેટો પ્રોસેસિંગ અને પ્રોડક્ટ યુનિટ તથા દુધવાણી કોમ્યુનિટી રેડિયો સ્ટેશન એફએમનું આગામી તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર બાવીસ અને મંગળવારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવનાર છે. જેની પહેલાં ગુરુવારના રોજ રાજ્ય કક્ષાના ગૃહમંત્રી દિયોદર તાલુકાના સણાદર બનાસ ડેરી ખાતે પહોંચ્યા હતા, જેમાં વહીવટીતંત્ર સાથે સમગ્ર કાર્યક્રમનું નિરીક્ષણ કર્યું હતું. તેમની સાથે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, જિલ્લા કલેક્ટર આનંદ પટેલ, દિયોદર નાયબ પોલીસ અધિક્ષક ડીટી ગોહિલ સાહેબ, નાયબ કલેક્ટર એમ કે દેસાઈ, ભાજપ પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ સહિત અનેક ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ડેરીનું નિરીક્ષણ કરવા માટે તમામ લોકો સાથે જોડાયા હતા. વહીવટી તંત્ર પણ સજાગ બન્યું છે અને આગામી સમયમાં ઓગણીસ એપ્રિલે પ્રધાનમંત્રી જ્યારે પહેલીવાર દિયોદર આવવાના છે ત્યારે તડામાર તૈયારીઓનું નિરીક્ષણ કરવા માટે ખુદ ગૃહમંત્રી સણાદર ખાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ સંપૂર્ણ ડેરી પ્લાન્ટનું નિરીક્ષણ તેમજ જ્યાં મહિલાઓને સંબોધન કરવાના છે પ્રધાનમંત્રી, એ તડામાર જે તૈયારીઓ ચાલી રહી છે એનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રેડિયો સ્ટેશન જ્યાં બની રહ્યું છે તેનું પણ નિરીક્ષણ કરાયું હતું. સાથે તમામ જિલ્લા તેમજ તાલુકાના આગેવાનો પણ સાથે જોડાયા હતા અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દિયોદર ખાતે પહોંચી અને સમગ્ર નિરીક્ષણ કર્યું હતું.